અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે આવેલ શ્રી શનિ મંદિર ખાતે આજે ભાથુજી મહારાજની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલ શ્રી શનિ મંદિર ખાતે આજે ભાથુજી મહારાજની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો, જેમાં ભાથુજી મહારાજની પ્રતિમા ખંડિત થતા નવી પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. યોગાનુયોગ ચૌદ આઠ બે હજાર બારના રોજ ભાથુજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે પ્રતિમા ખંડિત થતા આજે ચૌદ આઠ બે હજાર પચીસના રોજ નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા ભાથુજી મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ ઉપરાંત પ્રાણ પ્રતિષ્ઠા બપોરે એક કલાકે મહારાજની પ્રતિમાને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. વધુમાં અશોક પવારે જણાવ્યું કે
બદામડી વિભાગ દાંડિયા બજાર સ્થિત શનિ મંદિરે જે ભાથુજી મહારાજની મૂર્તિ હતી એ ખંડિત થઈ હતી અને યોગાનુયોગ ચૌદ આઠ, આજે ચૌદ આઠ છે, જ્યારે પહેલી વાર બેસાડ્યા હતી ત્યારે ચૌદ આઠ હતી. અને યોગાનુયોગ એવું છે કે અમે નક્કી કર્યું પણ નહોતું કે ચૌદ આઠે બેસાડવાની, અને તારીખે એ જ આવી ગઈ ચૌદ આઠ. એટલે આ કુદરતનું કરિશ્મા છે કે એ જ તારીખે અને એ જ દિવસે આજે ભાથુજી મહારાજને ફરી પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છીએ. ત્યારે વડોદરાવાસીઓને વિનંતી છે કે એનો લાભ લે.
પ્રાણ પ્રતિષ્ઠા.